સ્વાગત છે મિત્રો નવા વિડીયોમાં. આજનો વિડીયો છે આપણા શ્રી જોડિયા હનુમાનના મંદિર વિશેનો, જે આવેલું છે આપણે સામાકાંઠે જિલ્લા સેવા સદનના રોડ. આપ જોઈ શકો છો. એકદમ શાંત વાતાવરણ. મહારાજા શ્રી મહેન્દ્રસિંહજી ક્રિકેટ ગ્રાઉન્ડની એક્ઝેક્ટ સામે આવેલું છે જોડિયા હનુમાન મંદિર. બંધ છે મિત્રો, જશો. સામે જોઈ શકો છો શ્રી મહારાજા શ્રી મહેન્દ્રસિંહજી ક્રિકેટ ગ્રાઉન્ડ મોરબી, એની એક્ઝેક્ટ આવેલું છે સામે મંદિર. જોડિયા હનુમાનના મંદિરે જબરજસ્ત એક જૂનવાણી વડ પણ છે, તમે જોઈ શકો છો મિત્રો. નારિયેળ વધારવાનું સ્ટેન્ડ પર છે. જબરજસ્ત જૂનવાણી વડ છે મિત્રો.
લગભગ ઘણા વર્ષોથી જૂનવાણી વડ હોય એવું લાગે છે. વડની જટા પર તમે જોઈ શકો છો, મોટી મોટી જમીનમાં ધસી ગઈ છે. આ વડની જે જટા આવે એ જમીનમાં ધસી ગઈ છે. આ એનું થડ નથી, થડ તો તમે અહીં જોઈ શકો છો. આ રોડ મિત્રો જાય છે એ જિલ્લા સેવા સદન તરફ જાય છે, સામા કાંઠે. મંદિરની પ્રદક્ષિણા પણ આપણે કરી લઈએ મિત્રો. અને હા મિત્રો, શ્રીમદ સોસાયટીની ગેટની બાજુમાં જ આવેલું છે, આપ જોઈ શકો છો. શેડ પર તમે જોઈ શકો છો, શ્રીમદ સોસાયટીના ગેટની સામે આવેલું છે જોડિયા હનુમાન. શેડ પર છે બેસવા માટે, જોઈ શકો છો મિત્રો. પૂરા પરિવાર સાથે તમે આવી શકો મિત્રો. જોડિયા હનુમાન સામા કાંઠે શ્રીમદ સોસાયટીની બાજુમાં.
બાજુમાં પરબ પણ આવેલું છે. મારી સાથે બોલો, જય જોડિયા હનુમાન.